નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
રમતગમત, સાંસ્કૃતિક અને સેવાને વરેલી કેશોદની સૌથી જૂની સંસ્થા આઝાદ ક્લબ ખાતે સાધારણ સભા અને સન્માન સમારંભ યોજાયો. કેશોદ શહેરમાં આઝાદી સમયથી સક્રિય સંસ્થા આઝાદ ક્લબ 75 વર્ષ પૂર્ણ થતાં 76મા વર્ષના આગામી આયોજન અંગે વાર્ષિક સાધારણ સભાનું આયોજન શિક્ષક દિનના દિવસે આઝાદ ક્લબના પટાંગણમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે શહેરની અગ્રગણ્ય સંસ્થાના પ્રતિનિધિઓ, પૂર્વ ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી, ટ્રસ્ટી શ્રી જયેશભાઈ કૌશિક, ડોક્ટર પ્રેમાંગ ધનેસા, દિનેશભાઈ કાનાબાર, પૂર્વ પ્રમુખશ્રીઓ, ક્લબના સદસ્યો અને શહેરના અગ્રણીઓ ઉપસ્થિત. કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો. ટ્રસ્ટી શ્રી જયેશભાઈ કૌશિકે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ક્લબની વિવિધ પ્રવૃત્તિઓ માટે ડોક્ટર નરેશ કાનાબારે સૌને અભિનંદન પાઠવ્યા હતા. ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબારે વાર્ષિક હિસાબનું વાંચન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી લશ્કરી અને ડોક્ટર ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના સફળ આયોજન માટે ઉપપ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના અને આરપી સોલંકી તેમજ કારોબારી સદસ્યોની સક્રિય ભૂમિકા રહી હતી. હર્ષ ભરડા, કલમયુદ્ધ સમાચાર, કેશોદ.